રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોટાઉદેપુરના ઉપક્રમે આરએસએસ શતાબ્દી અને વિજયાદશમી પર્વની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર કોલેજ ગ્રાઉન્ડ ખાતે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજ ગ્રાઉન્ડમાં નગરની સજ્જન શક્તિ એકત્રિત થઈ હતી. કોલેજ ગ્રાઉન્ડ ખાતે ભગવા ધ્વજવંદન કાર્યક્રમ બાદ સ્વયંસેવકોએ શિસ્તબદ્ધ રીતે કોલેજથી Nirmal Society, State Bank, Library Road, Kalika માતાના મંદિર, બજાર, પોસ્ટ ઓફિસથી લઈને શાખા સ્થાન સુધી તાલ અને લય મુજબ ભવ્ય પથ સંચાલન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે યોતીશ્વરદાસજી મહારાજ, શ્રી ગોરારામજી મંદિર, છોટાઉદેપુર, મુખ્ય વક્તા તરીકે નીરજભાઈ અગ્રવાલ, નગરના કાર્યવાહક વિરાગભાઈ ભોઈની ઉપસ્થિતિ યોજાઈ હતી. નીરવભાઈ અગ્રવાલ દ્વારા બૌદ્ધિક વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આરએસએસની સેવા પ્રકલ્પો અને સફળતા માટે સજ્જન શક્તિને આહવાન કરવામાં આવ્યું હતું. તેમણે સર્વ સમાજની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આરએસએસનો વ્યાપ થવો જોઈએ તેમ જણાવી નગર રાષ્ટ્ર પરમ વૈભવે પહોંચે તેવા સંકલ્પો સાથે પંચશક્તિ પર કાર્ય કરવા જણાવ્યું હતું. આવનારા સમય વર્ષને શતાબ્દી વર્ષમાં રૂપમાં ઉજવવા આયોજન કરવાની સૂચના આપી હતી. આજના કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા બ્રહ્મકુમારીના ડૉક્ટર મોનિકા દીદી સાથે નગરની સજ્જન શક્તિ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. સૌ દ્વારા સશસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. સૌએ પૂર્ણ સમય હાજરી આપી હતી. આ ઐતિહાસિક કાર્યક્રમની પ્રશંસા કરી અભિનંદન આપવામાં આવ્યા હતા. આવો સાંભળીએ આ અંગે નીરજભાઈ અગ્રવાલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે અહીંયા બધા સ્વયંસેવકો એકત્રિત થયા છે. હાલમાં જ છોટાઉદેપુર નગરમાંથી આવેલા બધા જ સ્વયંસેવકો સાથે એક સંચલનનો કાર્યક્રમ પૂર્ણ થયેલ છે. હવે જાહેર કાર્યક્રમ માટે બધા સ્વયંસેવકો ભેગા થયા છે, જેમાં છોટાઉદેપુર નગરમાંથી આવેલા જાહેર જનતા અહીંયા ઉપસ્થિત છે. આ વર્ષે સંઘ પોતાનું શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે. આ વર્ષ સંઘ વિચારના 100 વર્ષ નિમિત્તે સંઘ વિચાર ઘરે ઘરે પહોંચે એ રીતે સ્વયંસેવકો આગામી દિવસોમાં ઘર ઘર સંપર્ક અભિયાનમાં જવાના છે, જેમાં પાંચ વિષયોને લઈને સંઘ ઘરે ઘરે જશે, જેમાં નાગરિક શિષ્ટાચાર, કુટુંબ પ્રબોધન, જળ અને પર્યાવરણ, સ્વદેશી અને સામાજિક સમરસતા, આ પાંચ વિષયો સામેલ છે.